હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું 1 કપ સોજીથી એવો ચટપટો નવો નાસ્તો. તમે બાળકોને લંચ બોક્સમાં પણ આપી શકો છો. બહુ સોફ્ટ અને જાળીદાર બનશે. તમે હલકું ફૂલકું તમને ખાવાનું મન થાય ત્યારે તમે આ નાસ્તો બનાવીને ખાઈ શકો છો. બાળકોથી લઈ મોટા બધાને જ બહુ ભાવશે અને ટેસ્ટી અને ચટપટો બનશે. તો ચાલો બનાવીએ. તો એના માટે એક મિક્સિંગ જારમાં 1 કપ જેટલો sooji, જે આપણે ઉપમા શીરો બનાવવા માટે વાપરીએ છીએ એ લેવાનો, અડધો કપ જેટલું ખાટું દહીં અને અડધો કપ જેટલું પાણી. એટલે એક વાટકીનું માપ તમારે સેટ કરી લેવાનું યા તો તમારે કપનું માપ સેટ કરી લેવાનું. તો એકદમ સારી એવી ફાઇન પેસ્ટ તૈયાર કરી લીધી. આ રીતનું બેટર હોવું જરૂરી છે. તો તમે જોઈ શકો છો, એક બાઉલમાં આપણે એને ટ્રાન્સફર કરી દઈશું. તો આ રીતનું બેટર રાખવાનું અને દસેક મિનિટ માટે રેસ્ટ થવા દઈશું. જે sooji છે એના લીધે બેટર એકદમ સારું એવું ફૂલી જશે. તો આ ઇન્સ્ટન્ટ નાસ્તો છે, ફટાફટ બનીને તૈયાર થઈ જાય છે. હવે આપણે ચટણી તૈયાર કરી લઈએ. તો 1 કપ જેટલા લીલા ધાણા ડાળખા સહિત લેવાના, 2 તીખા હોય એવા મરચાં લેવાના, 2થી 3 આદુના ટુકડા ઉમેરી દઈશું, સાથે 1 ચમચી જેટલી ખાંડ ઉમેરી દઈશું, 1 લીંબુનો રસ ઉમેરી દઈશું. ચટણી ખાટી મીઠી ટેસ્ટી બનશે. અને અડધી ટીસ્પૂન મીઠું ઉમેરી દઈશું, 1 ટીસ્પૂન જેટલું આખું જીરું ઉમેરી દઈશું, અડધી ટીસ્પૂન સંચળ પાવડર ઉમેરી દઈશું અને 2થી 3 ચમચી નાયલોન સેવ. નાયલોન સેવ તમારી પાસે ના હોય તો તમે ડાળિયા પણ ઉમેરી શકો છો. 4થી 5 ચમચી જેટલું પાણી ઉમેરી એકદમ સારી એવી ચટણી તૈયાર કરી લઈશું. તો તમે જોઈ શકો છો, ચટપટો અને ટેસ્ટી એવો ટેસ્ટ આવશે. તો આ ચટણી તમે લોચા સાથે પણ ખાઈ શકો છો, ખમણ ઈદડા સાથે પણ ખાઈ શકો છો. તો હવે બેટર પણ સારું એવું થીક થઈ ગયું, સોજીના લીધે ફૂલી જશે. તો તમે જોઈ શકો છો. તો હવે આપણે એમાં 1 ચમચી જેટલું તેલ ઉમેરી દઈશું. સિંગ તેલ વાપરવાનું, બહુ સારો એવો ટેસ્ટ આવશે. ફરી પાછું એકવાર મિક્સ કરી દઈશું. તેલ તમે ઉમેરશો તો નાસ્તો એકદમ જાળીદાર અને સોફ્ટ બનશે. 1 ટીસ્પૂન જેટલું આખું જીરું ઉમેરી દઈશું, સારો એવો ટેસ્ટ આવે છે. તમે વાટીને પણ ઉમેરી શકો છો. 1 ટીસ્પૂન જેટલું મીઠું અને 1 ચમચી આદુ મરચાંની પેસ્ટ ઉમેરી દઈશું. તીખાશ તમારે જોઈએ પ્રમાણે રાખવાની, પણ આમાં લીલું મરચું વધારે ઉમેરવાનું, જેથી ખાવામાં બહુ ટેસ્ટી એવું લાગે છે. ફરી પાછું મિક્સ કરી દઈશું. એક નાની ટીસ્પૂન જેટલો એનો ફ્રૂટ સોલ્ટ ઉમેરી દઈશું અને 2 ચમચી જેટલું પાણી ઉમેરી દઈશું. સારી રીતે એક્ટિવેટ થઈ જશે અને એકદમ સારી રીતે મિક્સ કરી દઈશું. તો 2થી 3 મિનિટ માટે આ રીતે ફેટવાનું, જેથી તમારો નાસ્તો એકદમ જાળીદાર સોફ્ટ બનશે. તો બેટર તૈયાર થઈ ગયું. હવે આપણે પ્લેટને તેલથી સારી રીતે ગ્રીસ કરી લઈશું. તો તમે જોઈ શકો છો, અને બેટર ઉમેરી દઈશું. તો આ રીતનું બેટર રાખવાનું. તો એકદમ પરફેક્ટ કન્સિસ્ટન્સી છે અને મેં અહીંયા એક પ્લેટનું જ બેટર તૈયાર કર્યું છે. સારી રીતે ફેલાવી દઈશું અને ઉપરથી પાઉંભાજીનો મસાલો સ્પ્રિંકલ કરી દઈશું. તમારે અહીંયા કાશ્મીરી લાલ મરચું પાવડર પણ સ્પ્રિંકલ કરવું હોય તો કરી શકો છો, પણ ભાજી પાવનો મસાલો ઉમેરશો તો થોડું અલગ ટેસ્ટ આવશે અને ખાવાની બહુ મજા આવશે. ઢોકળિયામાં પહેલેથી જ પાણી ગરમ કરવા માટે મૂકી દીધું હતું. પ્લેટને ઢોકળિયામાં મૂકી દઈશું અને 8થી 10 મિનિટ માટે સ્ટીમ થવા દઈશું. ગેસની flame medium to high side રાખવાની. તો લગભગ દસેક મિનિટ જેવું થઈ ગયું. તો તમે જોઈ શકો છો, આ રીતે નાઈફથી ચેક કરી લેવાનું. નાઈફ ક્લીન આવે એટલે એકદમ પરફેક્ટ સ્ટીમ થઈ ગયા. તો આ રીતે અને ઠંડુ થાય પછી આપણે કટ કરી લઈશું. તો હું અહીંયા ટ્રાયેંગલ શેપમાં કટ કરી રહી છું, જેમ પીઝા કટ કરીએ એ રીતે. તો વચ્ચેથી આ રીતે કટ કરીશું અને ફરી પાછું વચ્ચેથી આ રીતે કટ કરી દઈશું. તો તમે જોઈ શકો છો, અને સાઈડમાંથી આપણે કિનારી અલગ કરી દઈશું. તો તમે જોઈ શકો છો, નાસ્તો એકદમ સોફ્ટ, જાળીદાર અને ચટપટો બનીને તૈયાર થયો છે. તો આ નાસ્તો એકદમ સોફ્ટ એવો બનશે, ખાવાની પણ બહુ મજા આવશે. જે લોકોને દાંત નહીં હોય એ લોકો પણ ખાઈ શકશે. હવે આપણે થોડા ફ્રાય કરીશું. તો ફ્રાય પેનમાં 2 ચમચી જેટલું તેલ ગરમ કરીશું. તેલ સારું એવું ગરમ થાય પછી આ રીતનો નાસ્તો આપણે ઉમેરી દઈશું. પેનમાં જેટલા આવે એટલા ઉમેરી દઈશું. તો તમે જોઈ શકો છો, આ રીતે આપણે બધા જ ઉમેરી દીધા. હવે સાઈડ ચેન્જ કરીશું. તો થોડા ફ્રાય થાય ત્યારે સાઈડ ચેન્જ કરવાની, બ્રાઉન જેવા, અને ઉપરથી ભાજીપાવનો મસાલો સ્પ્રિંકલ કરી દઈશું. તમારે ન ઉમેરવો હોય તો સ્કીપ કરી શકાય. તો તમે જોઈ શકો છો, 2થી 3 મિનિટ જેવું થઈ ગયું, કલર ચેન્જ થવા લાગ્યો. આ રીતે સાઈડ ચેન્જ કરી લેવાની. તો તમે જોઈ શકો છો, આ નાસ્તો બહુ સારો એવો સોફ્ટ ક્રિસ્પી બનશે અને થોડો ખાવામાં ટેસ્ટી અને અલગ લાગશે. તો તમે જોઈ શકો છો, બહુ સારો એવો ક્રિસ્પી અને કલરમાં પણ બ્રાઉન જેવું થઈ ગયું. સારી રીતે મેં નાસ્તો શેકી લીધો.
હવે ગરમા ગરમ સર્વ કરો. ગ્રીન ચટણી કે સોસ સાથે બહુ સારો એવો ટેસ્ટી લાગે છે. તો આ નાસ્તો તમે જરૂરથી ટ્રાય કરજો. વરસાદની સિઝનમાં ખાવાની બહુ મજા આવશે. તો તમે જોઈ શકો છો, એકદમ સોફ્ટ અને જાળીદાર નાસ્તો બન્યો છે. બાળકોને લંચ બોક્સમાં કે ક્યારેક તમને હલકું ફૂલકું ખાવાનું મન થાય ત્યારે પણ તમે બનાવીને ખાઈ શકો છો. ડાયટ માટે પણ પરફેક્ટ રેસીપી છે. જરૂરથી ટ્રાય કરજો અને કોમેન્ટ્સમાં જરૂરથી જણાવજો. રેસીપી ગમી હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ.